શ્રી સૂક્તમ. હરિ ઓમ. હિરણ્યવર્ણાં હરિણીં સુવર્ણરજતસ્ત્રજાં ચંદ્રાં હિરણ્યમયીં લક્ષ્મીં જાતવેદો આવહ. હે ભગવાન અગ્નિ, હું સોનેરી રંગવાળા હરણ જેવા સોના અને ચાંદીના માળાથી સુશોભિત, ચંદ્રની જેમ ચમકતી સુવર્ણ રંગવાળી દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું. દેવી લક્ષ્મી તેમના આશીર્વાદથી મારા પર કૃપા કરે. હે ભગવાન અગ્નિ, મને દેવી લક્ષ્મીજી આપો કે જે ક્યારેય છોડતી નથી. જો તે પ્રસન્ન થાય તો મને સોનું, ગાય, ઘોડા અને સેવકો મળે છે. હું શ્રી દેવીનું આહ્વાન કરું છું કે જેની સામે ઘોડો છે, મધ્યમાં રથ છે, જે હાથીના અવાજથી પ્રસન્ન થાય છે, જેનું તેજ બધાને પ્રકાશિત કરે છે અને આશીર્વાદ આપે છે, તે પ્રતાપી શ્રીદેવી અમારા ઉપર પ્રસન્ન થાઓ. મનમોહક સ્મિત ધરાવનાર, સુવર્ણ રંગ જેવા તેજસ્વી, તૃપ્તિથી પ્રસરતી, નિત્ય સંતુષ્ટ અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનાર, કમળ પર બિરાજમાન અને કમળનો રંગ ધરાવનાર શુભ દેવી શ્રીનું હું આહ્વાન કરું છું. હું શ્રી દેવીનું શરણ લઉં છું કે જે ચંદ્રની જેમ ચમકે છે, કીર્તિથી ચમકે છે, કે જેઓ દેવો દ્વારા પૂજવામાં આવે છે, ભક્તોને વરદાન આપે છે અને પોતાને કમળની જેમ શણગારે છે. તેમની કૃપાથી અલક્ષ્મી એટલે કે ગરીબી અમારામાંથી નાશ પામે. હે શ્રી દેવી, જે સૂર્યની જેમ ચમકે છે, જેમ તમારી તપસ્યાથી બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થાય છે, જે ફૂલો વિના ફળ આપે છે, તે જ રીતે તેના ફળો મારા આંતરિક અને બાહ્ય અલક્ષ્મી દોષોને દૂર કરે છે. આંતરિક અલક્ષ્મી દોષો એટલે કે કયા? તો કે અજ્ઞાન, વાસના, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. અને બાહ્ય અલક્ષ્મી દોષ એટલે કે ગરીબી અને આળસ. કુબેર અને કીર્તિ દેવતાઓના મિત્રો તેમની સંપત્તિ અને ઝવેરાત સાથે મારી નજીક આવે, સાથે જ મને વિશ્વમાં સફળતા અને સમૃદ્ધિ મળે. તેની બહેન અલક્ષ્મીના ભૂખ, તરસ અને અન્ય અશુદ્ધિઓના સ્વરૂપને લીધે થતી ગરીબી અને દુર્ભાગ્યમાંથી ફક્ત તેની સહાયથી જ મુક્તિ મેળવી શકાય છે.
હું શ્રી દેવીનું આહવાન કરું છું કે જે સુગંધનો સ્તોત્ર છે, જેને કોઈ પણ વ્યક્તિ હલાવી શકતું નથી, જે હંમેશા સંપત્તિ, અનાજ અને છોડથી ભરપૂર છે, જે વનસ્પતિના પોષણ માટે જરૂરી સાર ધરાવે છે અને તમામ જીવોનો શાસક છે. મનની ઈચ્છા હોય, વાણીની સત્યતા હોય, જીવનનો ઉદ્દેશ્ય દેવી લક્ષ્મીની કૃપા હોય, તેમની કૃપાથી પ્રાણીઓના રૂપમાં, કીર્તિના રૂપમાં અને કીર્તિના સ્વરૂપમાં સંપત્તિ મારામાં રહે. હે કર્દમ મુનિ, કૃપા કરીને મારામાં હાજર થાવ. તમારા દ્વારા કમળના પુષ્પોથી માળા પહેરેલ શ્રી દેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. એવો ચિક્કલિતના ઋષિ એટલે કે લક્ષ્મીજીનો જે બીજો પુત્ર છે, જળ દેવતાઓની હાજરી કેવી રીતે મૈત્રીપૂર્ણ વાતાવરણ બનાવે છે, તે જ રીતે મારી સાથે રહો. તમારા દ્વારા શ્રીદેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. હે અગ્નિ, મારા માટે લક્ષ્મીજીનું આહ્વાન કરો કે જે કમળના તળાવના પાણી જેવા દયાળુ, પાલન પોષણ કરનાર, પુષ્કળ કમળથી માળાવાળી, ચંદ્રની જેમ ચમકતી અને સુવર્ણથી શોભિત છે. હે અગ્નિ, હું દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું કે જે કલ્યાણકારી, મનોકામના પૂર્ણ કરનારી, સોનાથી શણગારેલી અને સૂર્યની જેમ ચમકતી અને સોનેરી રંગની છે. હે અગ્નિ, જે જતો નથી અને જે પ્રસન્ન થાય ત્યારે મને પુષ્કળ સોનું, ગાય, દાસીઓ, ઘોડાઓ અને નોકરોની પ્રાપ્તિ થાય છે. મારા માટે આવી અચલ લક્ષ્મીનું આહ્વાન કરજો. જેને ધનની ઈચ્છા હોય તેણે શુદ્ધ અને મહેનતુ હોવું જોઈએ. પવિત્ર અગ્નિમાં ઘી સાથે અર્પણ કરવું જોઈએ અને શ્રી દેવી લક્ષ્મીને સમર્પિત આ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. હે લક્ષ્મી, તમે પદ્માસન પર બિરાજમાન થાવ. કમળ જેવી જાંઘોવાળી, કમળ જેવી આંખોવાળી, કમળમાં જન્મેલી, મને તમારા કૃપાથી આશીર્વાદ આપો કે જેથી હું સુખ અને કલ્યાણ પ્રાપ્ત કરી શકું. હે દેવી, મને સંપત્તિ આપો. તમે ઘોડા, ગાય અને ધનના દાતા છો, તેથી મને વિપુલતા આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. હે દેવી, હે કમળમુખી, હે કમળ પર બેઠેલી, કમળ જેવી ભક્તોની પ્રિય, કમળની પાંખડી જેવી આંખોવાળી, બ્રહ્માંડની પ્રિય, ભક્તોના હૃદયમાં નિવાસ કરનાર વિષ્ણુના પ્રિય, તમારા કમળના ચરણ મારા પર મૂકો. હે માતા, મને પુત્ર, પૌત્રો, ધન, ધાન્ય, હાથી, ઘોડા અને ગાયોનું આશીર્વાદ આપો અને મને લાંબુ આયુષ્ય આપો. હે માતા, તમે અગ્નિ છો, તમે જ વાયુ છો, તમે જ સૂર્ય છો, તમે જ વસુ છો, તમે ઇન્દ્ર, બૃહસ્પતિ અને વરુણ પણ છો. તમે આ બ્રહ્માંડમાં બધું જ છો.
ગરુડ, વૃત્રાસુરનો વધ કરનાર ઇન્દ્ર અને અન્ય દેવો તમારાથી જન્મેલા સોમરસને પીને અમર થયા. હે માતા, કૃપા કરી મને પણ એવો સોમરસ આપો કે જે તમારી પાસે છે. જે ભક્ત હંમેશા શ્રી સૂક્તનો પાઠ કરે છે તેને ક્રોધ, ઈર્ષ્યા, લોભ કે ખરાબ વિચાર આવતા નથી, કારણ કે તેઓ સંચિત યોગ્યતાના પ્રાપ્ત કરતા બને છે. હે લક્ષ્મી, તમારી કૃપાથી અવકાશમાં વાદળો ફૂટે છે, વીજળી આકાશને ચમકાવે છે, વરસાદ પડે છે અને તેમાંથી બધા બીજ અંકુરિત થાય છે અને છોડ બને છે. તેવી જ રીતે મારામાં રહેલા ખરાબ ગુણોને નાશ કરીને મને સારો બનાવો. કમળના આસન પર બિરાજમાન, પહોળા કમરવાળા, કમળની પાંખડીઓ જેવી પહોળી આંખો, ઊંડા ઘૂમરા જેવી નાભી, સુંદર રત્નોથી શોભિત શુદ્ધ શ્વેત વસ્ત્રો પહેરેલી, દિવ્ય હાથીઓથી ઘેરાયેલી અને રત્નો તથા રત્નોથી સજ્જ કમળ ધારણ કરનાર દેવી તેના હાથમાં હંમેશા મારા ઘરમાં રહે અને બધી સંપત્તિ લાવે. હું એવા દેવી લક્ષ્મીજીને નમસ્કાર કરું છું કે જે સમુદ્રના રાજાની પુત્રી છે, દૂધના સાગરમાં નિવાસ કરે છે, જે તમામ દેવ સેવિકો દ્વારા સેવા આપે છે, જે વિશ્વમાં એક ચમકતા દીવા તરીકે દેખાય છે, જે વિપુલતાથી શણગારેલી છે, જેના પર બ્રહ્મા, ઇન્દ્ર અને શિવ તેની નજરથી કૃપા કરે છે, જે ત્રણેય લોકની સાર્વત્રિક માતા છે અને મુકુંદાની પ્રિય છે. હે મહાલક્ષ્મી, સિદ્ધિની કર્તા લક્ષ્મી એટલે કે સિદ્ધ લક્ષ્મી, મોક્ષ આપનાર લક્ષ્મી મોક્ષ લક્ષ્મી, વિજય આપનાર લક્ષ્મી જયા લક્ષ્મી, જ્ઞાન આપનાર સરસ્વતી તરીકે લક્ષ્મી, લક્ષ્મી તરીકે ધન આપનાર શ્રી લક્ષ્મી અને વરદાન આપનાર વરલક્ષ્મી તરીકે મને હંમેશા આશીર્વાદ આપો. હું પરમ દેવીની પૂજા કરું છું. અંકુશ અને ફાંસો ધારણ કરીને, અભય અને વરદ મુદ્રાઓને તેના હાથથી પ્રદર્શિત કરીને, કમળ પર બેઠેલી, અબજો ઉગતા સૂર્યથી તેજસ્વી, ત્રણ આંખોવાળી, બ્રહ્માંડના આદિ દેવતા અને હું તેણીને પૂજું છું. હે નારાયણી, હે લક્ષ્મીજી, તમને વંદન છે. તમે બધાના શુભ, બધી ઈચ્છાઓ પૂરી કરનાર છો. તમે સર્વનો આશ્રય છો, સર્વના રક્ષક છો. હું તમને વંદન કરું છું. હે કમળના પુષ્પ પર બેઠેલા, હાથમાં કમળ ધારણ કરીને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને અને ચંદનની માળા ધારણ કરેલા હે દેવી, તમને નમસ્કાર છે. હે હરિપ્રિયા, તમે જે પૂજનીય છો તે ત્રણેય લોકને ધન આપનાર છો. મારા ઉપર પણ કૃપા કરો. વિષ્ણુની પત્ની જે સમાનું સ્વરૂપ છે, જે વસંત સમાન છે, તે દેવીને નમસ્કાર છે. તેમજ વિષ્ણુની સૌથી પ્રિય પ્રેમિકા જેવી અમર દેવીને મારા પ્રણામ છે.
હું ભગવાન વિષ્ણુની પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન ધરું છું. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. સંપત્તિ, દીપ્તિ, લાંબુ આયુષ્ય, આરોગ્ય, સંતાન, પુષ્કળ અનાજ, પશુઓ અને 100 વર્ષનું આયુષ્ય, લક્ષ્મીજી આ બધું મને આપજો. મારા માટે દરિદ્રતા, રોગો, કલેશ, પાપ, ભૂખ, મૃત્યુ, ભય, શોક અને માનસિક કષ્ટ હંમેશા નાશ પમાડજો. સારા જન્મે તે આપણી પાસે આવે અને તે આપણને સમૃદ્ધિ, જીવન શક્તિ અને લાંબુ આયુષ્ય આપજો. સત્ય, મિત્રતા અને કરુણાના વસ્ત્રો આપણને અમરત્વ આપે છે. દેવી કૃપાથી જ આપણે સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ. અમે ભગવાન વિષ્ણુ મહાન દેવીનું ધ્યાન ધરીએ છીએ. તેજસ્વી દેવી હંમેશા આપણને પ્રેરણા આપો અને માર્ગદર્શન આપો. ઓમ મહાદેવ્યૈ ચ વિદ્મહે વિષ્ણુ પત્નીએ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. શ્રી સૂક્તમનો આ પાઠથી સંપત્તિ, સમૃદ્ધિ અને સુખને આકર્ષિત કરવા સહિત અસંખ્ય લાભો હોવાનું માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ નિયમિત પાઠ કરે છે તેની આસપાસ સકારાત્મક વાતાવરણ એટલે કે પોઝિટિવ એનર્જી ક્રિએટ થાય છે અને તે વ્યક્તિ ઉપર માતા લક્ષ્મીજીની કાયમને માટે કૃપા બની રહે છે કે જેથી કરીને ધન, ધાન્ય અને સંતાન સુખ, દરેક વસ્તુ, દરેક સર્વે મનોકામના તેની પૂર્ણ થાય છે. આવા લક્ષ્મીજીને આપણે સૌ લોકો નમસ્કાર કરીએ છીએ. તો બોલીએ શ્રી લક્ષ્મી માત કી જય. તો મિત્રો, આ રીતે આજના આ વિડીયોમાં આપણે આ શ્રી સૂક્તમનો પાઠ ગુજરાતીમાં અનુવાદ સાથે સાંભળ્યો. એકદમ સરળ ભાષામાં મેં આપ સૌ લોકોને સમજાવ્યું કે આ શ્રી સૂક્તમના પાઠમાં શું લખવામાં આવ્યું છે, કેવી રીતે લક્ષ્મીજીને પ્રાર્થના કરવામાં આવી છે તથા તેમના ગુણગાન ગાવામાં આવ્યા છે. કેમ કે આપણે ઘણી વખત સંસ્કૃતમાં આ પાઠ કર્યો હોય કે પછી સાંભળ્યો હોય, પરંતુ તેમાં શું લખવામાં આવ્યું હોય તેના વિશે જાણ ન હોય, તો તે માટે જ અમે આ વિડીયો આપ સૌ લોકો માટે બનાવ્યો છે. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ સંપૂર્ણ વિડીયો જોયો હશે, એટલે કે આ શ્રી સૂક્તમનો પાઠ કર્યો હશે. તો મા લક્ષ્મીજીની કૃપા આપના અને આપના પરિવાર ઉપર બની રહે એવી જ પ્રાર્થના સાથે, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.